ગામડું મૂકીને શહેર તરફ દોટ મેલતા તમે અનેક લોકો જોયા હશે, પરંતુ આજે અમે તમને એવા ગામના દર્શન કરાવવા જઈ રહ્યા છીએ જ્યાં લોકો જે છે શહેર મૂકીને ગામડા તરફ દોટ મેલે છે. જી હા, ભુજ તાલુકાનું માધાપર ગામ છે. અને આ ગામની જો કોઈ સૌથી મોટી ખાસિયત હોય તો એ છે કે આ ગામડું જે છે ગુજરાત કે ભારત નહીં પરંતુ વિશ્વનું સૌથી ધનિક ગામ છે. તો એવું તે શું કારણ છે કે આ ગામમાં જે છે આટલા બધા ધનિકો રહે છે? તો અને સાથે સાથે આ ગામમાં એવી તો કેવી સુવિધાઓ જે છે તે જોઈને લોકો જે છે અહીં આવતા હોય છે અને આ સુવિધાઓ જોઈને આશ્ચર્યચકિત થઈ જતા હોય છે. છે જેવો અહીં સરંજામ નથી મળવાનો, તૂટ્યો ફૂટ્યો ત્યાં કોઈ જામ નથી મળવાનો. લાખ સ્વર્ગ દે ભલે તું ઓ ઈશ્વર, મારા ગામ જેવો ત્યાં આરામ નથી મળવાનો. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા. અને આમ તો ગામડું શબ્દ સાંભળતાની સાથે જ લોકોના મનમાં યાદ આવે કે જ્યાં શહેર કરતા સુવિધાઓ ઓછી હોય, સાથે જ પૈસા કમાવા હોય તો ગામડું મૂકવું પડે અથવા પૈસા કમાયા બાદ શહેર તરફ પલાયન કરવું પડે. અને આ જ માનસિકતા સાથે તમે ગામડું મૂકીને શહેર તરફ દોટ મેલતા અનેક લોકો જોયા હશે. ત્યારે આજે આપને એક એવા ગામના દર્શન કરાવવા જઈ રહ્યો છું જ્યાં લોકો શહેર મૂકીને ગામડા તરફ દોટ મેલી રહ્યા છે. અને આ ગામ છે ભુજનું માધાપર ગામ. જો આ ગામની કોઈ સૌથી મોટી ખાસિયત હોય તો એ છે કે આ ગામ ગુજરાત કે ભારત જ નહીં પરંતુ એશિયાનું સૌથી ધનિક ગામ છે. ત્યારે આપને પ્રશ્ન થતો હશે કે એવું તે શું કારણ છે કે આ ગામમાં આટલા ધનિકો રહે છે અને એવી તો કેવી સુવિધાઓ છે જે જોઈને લોકો આ ગામ તરફ દોટ મેલી રહ્યા છે. તો આવો આ ગામના દર્શન કરાવું Vaat Gujarati પર. જયંતભાઈ, આમ તો જો કે ગામડું શબ્દ મગજમાં આવે એટલે ઘણી બધી જે છે ભાવના આવતી હોય છે કે શહેરમાં દરેક જાતની સુવિધા મળી રહે, ગામડામાં સુવિધાઓનો થોડો અભાવ હોય, ક્યાંક અંશે સાચું પણ છે, પણ માધાપર આ દરેક વસ્તુથી અલગ પડે છે, એનું શું કારણ છે?
માધાપર એક ઐતિહાસિક ગામ છે અને વર્ષોથી અમારે ત્યાંના લોકો આજથી સિત્તેર એંસી વર્ષ પહેલાં વિદેશ ગમન કરેલું છે.
હમ હમ હા હા
અહીંયા ધંધાના જ્યારે કમી હતી, ધંધાના સોર્સ ઓછા હતા, ત્યારે અમારા ગામના મોટાભાગના લોકો દરેક ફેમિલીમાંથી બધા જ લોકો અત્યારે વિદેશ છે અને વર્ષોથી વિદેશ ગયા છે.
હમ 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 હમ
તો વિદેશની સ્વાભાવિક ત્યાંની સુવિધાઓની અસર અહીં આવી છે અને એને કારણે સરકાર દ્વારા અથવા સંસ્થાઓ દ્વારા અથવા લોકફાળા દ્વારા આ ગામનો અમે વિકાસ કરી શક્યા.
હા પડે હા હમ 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 જયંતભાઈ, આપે વાત કરી રીતે ગામનો વિકાસ થયો છે, પરંતુ મેં અગાઉ વાત કરી એ રીતે જ કે આપણા મનમાં પેલું આવે કે ગામડું હોય એટલે સુવિધાનો અભાવ, તો માધાપરમાં એવી કઈ કઈ સુવિધાઓ છે કે આજે આ ગામડું જે છે વિશ્વ ફલક પર ચમક્યું છે?
સૌથી પહેલાં શિક્ષણની સુવિધા.
હમ
અમારે ત્યાં ઓગણીસો ને બત્રીસની અંદર શાળા પ્રારંભ થઈ હતી અને જે અત્યારે આપણે આ પરિસરમાં ઊભા છીએ એ ઓગણીસો પચાસમાં બિલ્ડિંગ બન્યું અને કન્યા શાળા અને વિદ્યાર્થીઓ માટેનું શિક્ષણ આવ્યું.
હમ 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 હમ
ત્યારબાદ આર્થિક સમૃદ્ધિને કારણે અત્યારે ઓછામાં ઓછી તેરથી ચૌદ બેંકો અને ત્રણથી ચાર હજારની બેંકમાં થાપણો એ માધાપર ગામમાં ધરાવે છે.
હમ હા હમ
સાથે સાથે રમતગમતનું સ્પોર્ટ્સ સંકુલ, રમતગમતની સ્કૂલ અને વિવિધ સ્મશાન, પાણી યોજના અને આ માધાપરમાં ગટર યોજના જ્યારે અત્યારે હવે બની રહી છે ગામડાઓમાં, ત્યારે અમારે પચાસ વર્ષ પહેલાં ગટર યોજના, પચાસ વર્ષ પહેલાં ઘર ઘર પાણી યોજના, સરકાર હવે ઘર નળ સે જલની યોજના અત્યારે કરે છે.
હમ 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 હા હા હમ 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 હમ
પણ અમે એમ કહી શકાય કે અત્યારના સમયે જે ચાલી રહ્યું છે એનાથી અગાઉ અમે પચાસ વર્ષ પહેલાં અમારા વડીલોએ અને વિદેશની સિસ્ટમના કારણે અમે સુવિધા ઊભી કરી શકીએ.
જયંતભાઈ, અત્યારે તો આપણે જોઈએ તો ઘણી વસ્તુઓ જે છે ગામડામાં કરવી હોય તો થઈ શકે છે, પરંતુ અનેક ગામડાઓ આટલી આટલી બધી સુવિધાઓ નથી મળતી, એનું શું કારણ છે?
સૌપ્રથમ તો અમારા ગામમાં લોકોની રાજકીય ઈચ્છા શક્તિ, સંપ, સાથે સાથે સામાજિક એક સૂત્રતા અને થોડી જાગૃતિ અને વિદેશોમાંથી મળતા સૂચનો, આ બધા જ પ્રકારનું સંકલન થયું, એના કારણે આખો આ વાત બની શકી છે.
હા હમ હા હા હમ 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 પછી કહેવાય છે કે માધાપર જે છે તે વિશ્વનું સૌથી પૈસાદાર ગામ છે, એનું શું કારણ છે અને કઈ રીતે જે છે આજે આટલું બધું ઊંચું આવ્યું આ ગામ?
એક તો જાગૃતિને કારણે, સાથે સાથે વિદેશમાં લોકો ગયા, ગલ્ફમાં ગયા, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, અમેરિકા, ઇંગ્લેન્ડ, બધા જ દેશોમાં ગયા, ત્યારે એ લોકોએ માતૃભૂમિને વિચાર છોડ્યો નહીં, પરિવાર સાથે ત્યાં રહ્યા, પણ આર્થિક રીતે જે બેન્કિંગ સુવિધાઓ અને જે રોકાણ હતું તે અહીંયા સ્થાનિકે કર્યું, જેના કારણે બેન્કો સદ્ધર થઈ.
હમ વાહ. હમ હમ હમ
બેન્કો દ્વારા જે ભૂતકાળમાં ફંડ આપવામાં આવતું ડેવલપમેન્ટ, એનો પણ લાભ થતો. સાથે સાથે અહીંયા મૂડીરોકાણ કરે એટલે સ્થાનિકના લોકોને પણ રોજગારી મળે અને ડેવલપમેન્ટ કરે રોજગારી મળે, એટલે ઘણી બધી યોજનાઓ.
હા હા હા
અને જે પાછા મૂળ હતું કે એનું જ્યારે વૃદ્ધત્વ રિટાયર થાય ત્યારે વતનની વાત પકડે અને વતનમાં આવીને રહે, એના કારણે પાછો આર્થિક રીતે ઉપાર્જન અહીંયાના સ્થાનિક લોકો થાય.
હમ હા હા હમ હા
જે વાલીઓ નથી, બાળકો નથી આવી શકતા, એના માટે અહીંયા વૃદ્ધાશ્રમ આજથી અમારે ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં વૃદ્ધાશ્રમ બનાવેલો હોય અને ત્યાં બધા જ પ્રકારની સુવિધા, રહેવાની, જમવાની, એટલે ઘણી વડીલોને એકાંત પણ ના લાગે.
હા વાહ. હમ હા હા
બીજી ટિફિન સેવા એ પણ અમારે ત્યાં વર્ષોથી ચાલુ થયેલી.
વાહ.
ઘરે હવે વડીલ રહેતો હોય તો ટિફિન પણ જાય. આ બધી ભૂતકાળમાં જે અત્યારે જે દુનિયા કરી રહી છે એ સુવિધા અમે આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં કરેલી છે.
હમ વાહ વાહ.
અને સાથે સાથે એક ઐતિહાસિક બનાવ પણ અમારી સાથે જોડાયેલો છે કે ઓગણીસો એકોતેરમાં જ્યારે યુદ્ધ થયું ત્યારે રનવે પટ્ટી પાકિસ્તાનના બોમ્બ બારાથી તૂટી ગઈ હતી ત્યારે ત્યારે અમારી માધાપરની બહેનો ત્યાં રાત દિવસ જોયા વગર રિપેર કરી અને રનવે રિપેર થયો અને યુદ્ધમાં એ ભારતીય વાયુસેના ઉપયોગ કરી શકી.
હમ હા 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 વાહ.
એની પણ યશગાથા છે.
વાહ.
એની યશગાથાના સ્વરૂપે આજે અમારે ગામની બારે પ્રવેશ દ્વાર પાસે એક વીરાંગના સ્મારક બનાવ્યું છે અને આની નોંધ પ્રધાનમંત્રી મોદી સાહેબે પણ લીધી અને જ્યારે એનું ઉદ્ઘાટન કરવા માટે દેશના સંરક્ષણ મંત્રી અને મનોહર પર્રિકરજી, સ્મૃતિ ઈરાની પધાર્યા હતા.
હમ હા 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 હમ હમ હા હા
એટલે આ ગામનું મહત્વ અમારે રાષ્ટ્રીય લેવલે અને દેશના ટોચના નેતાઓ પણ સમજે છે.
હા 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 તમે વાત કરી કે આર્થિક રીતે તો ગામનું મહત્વ છે, પરંતુ ઐતિહાસિક રીતે પણ ગામનું મહત્વનું મહત્વ રહેલું છે. અને આજે ગામમાં એવી કઈ કઈ સુવિધાઓ જે છે તે બીજા અનેક ગામડાઓમાં નથી જોવા મળતી, તે અહીં જોવા મળે છે?
દાખલા તરીકે શિક્ષણની સુવિધા નર્સરીથી માંડી અને બારમા ધોરણ સુધી અંગ્રેજી માધ્યમ, ગુજરાતી માધ્યમ, એ સુવિધા શિક્ષણની, આઈટીઆઈની સુવિધા આજથી પચીસ વર્ષ પહેલાં આઈટીઆઈની સુવિધા, છેલ્લા પાંચ વર્ષથી સ્પોર્ટ્સની સુવિધા, ડિસ્ટ્રિક્ટ લેવલની સ્પોર્ટ્સ સ્કૂલ સાથે સ્પોર્ટ્સ સંકુલ જ્યાં ફૂટબોલના ગ્રાઉન્ડનો, બીજું સર્વોદય સ્પોર્ટ્સ સેન્ટર જે રમતગમતની પ્રવૃત્તિને પ્રાધાન્ય આપે.
હમ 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 હા હમ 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 હમ
હું આજથી ચાલીસ વર્ષ પહેલાં મારા વડીલોએ સ્થાપના કરી છે, તો એ પણ આજે છે.
વાહ.
એ રીતે સ્મશાન સ્મશાન ભૂમિ એ ભૂતકાળમાં જામનગરની શ્રેષ્ઠ કહેવાતી, એને પેરેલલ અમારી આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં સ્મશાન ભૂમિ પણ જોવાલાયક છે.
હમ હા હા હમ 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 હા હા
એટલે અનેક પ્રકારની જો જે સુવિધાઓ હજી પણ ગામડાઓમાં કે શહેરોમાં નથી, એ પ્રકારની બધી જ સુવિધાઓ અમારે ત્યાં આજે છે.
હમ હમ હમ
આજે નવી આધુનિક જમાના પ્રમાણે સંપૂર્ણ ગામ સીસીટીવી કેમેરાથી સજ્જ, આધુનિક શાક માર્કેટ.
હા
તમે ગામમાં ફરશો તો આપણે એમ થાય કમી શું, પણ સાથે સાથે અમારે એ પણ છે કે અમારું ગામ પહેલાં શરૂઆતમાં નાનું હતું, પણ ભૂકંપ બાદ જે સ્થળાંતર થયું કચ્છના વિવિધ ગામડાઓમાંથી, સ્વાભાવિક છે કે એને ભુજમાં પરવડે નહીં, જમીનના ભાવ આસમાને અને બીજી સુવિધાઓ મોઘરા, તો એ લોકો નજીકના ગામ તરીકે માધાપર પસંદ કરે.
હા હા હમ હા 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 હમ હમ હમ
આના કારણે અમારી અત્યારે એવી સ્થિતિ થઈ કે ભુજ માધાપર બે જોઈન્ટ થઈ ગયા. અમારો વિસ્તાર પંદર ચોરસ કિલોમીટર ફેલાયેલો છે.
હા, અત્યારે તો બે જોઈન્ટ છે.
લંબાઈ અને પહોળાઈ ચાર ચાર કિલોમીટર પહોળું છે, ચાર કિલોમીટર લાંબુ છે, એટલે પંદરથી સોળ કિલોમીટરમાં ફેલાયેલું આ છે.
હમ
સાથે સાથે વિશેષતા છે, ગામ એક છે પણ પંચાયતો ત્રણ છે.
હમ હા એક ગામમાં ત્રણ પંચાયતો.
એક ગામમાં પંચાયત ત્રણ છે. એક જુનાવાસ પંચાયત, જે રાજા સાહેબ વખતમાં ગામની સ્થાપના થઈ હતી, પંચાયત જુનાવાસ, નવાવાસ પંચાયત, આજથી પાંચ વર્ષ પહેલા વર્ધમાન નગર પંચાયત, એટલે ત્રણ પંચાયત ધરાવતું ગુજરાતમાં સંપૂર્ણ એવું ગામ હશે કે એક જ ગામમાં ત્રણ પંચાયત, એ રીતે પણ વિશેષ છે એમ.
હમ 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 હા હમ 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 તો અનેક પ્રકારની સુવિધાઓ જે છે અહીં મળી રહે છે. જયંતભાઈ, વસ્તી કેટલી હશે ગામની?
અત્યારે વસ્તી અંદાજે અમારી ગણતરી મુજબ સિત્તેરથી એંસી હજારની વસ્તી હશે ત્રણેય ગ્રામ પંચાયતોની થઈને.
હમ હમ હમ
અને અમે વોટિંગ પેટર્ન જોઈ તો તેત્રીસ હજાર વોટર્સ છે.
હમ તેત્રીસ હજાર.
ત્રણેય ગામના થઈને તેત્રીસ હજાર વોટર્સ થાય છે.
હમ હમ
અને કહેવાય છે કે અમારી જે વિધાનસભા ભુજ લાગે એનું ભુજનું હાર જીતનું પરિણામ અમે નક્કી કરતા હોઈએ છીએ.
હમ હમ
એટલે માધાપરનું રાજકીય રીતે પણ મહત્વ ખૂબ ધરાવે છે.
મહત્વ પણ. હમ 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 આ જયંતભાઈ, અનેક ગામો જે છે પ્રેરણા મેળવી શકે છે. શું કહેશો એવા ગામોને કે કઈ રીતે પ્રેરણા મેળવવી જોઈએ માધાપર પાસેથી?
એક તો જ્ઞાતિ જાતિના ભેદ ભૂલીને એકતા, રાજકીય રીતે પણ ભેદભાવ ભૂલી જ્યારે વિકાસની વાત આવે અને પોતાનું ગામની વાત આવે ત્યારે પોતાપણું રહેવું જોઈએ અને કોઈ પણ જાતના ભેદ ભૂલીને ગામનો વિકાસમાં બધા જ હળીમળીને સહયોગ આપવો જોઈએ.
હા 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 વાહ. હમ
અને વિકાસ માટે એવું નથી ઉપયોગ કરવાનો, અમે લોકો તો દાતાઓનો પણ ઉપયોગ કરીએ છીએ, રાજકીય રીતે ઉપયોગ કરીએ છીએ અને બધા જ પ્રકારનો અધિકારી અમારે ત્યાં ગામમાં રહેતા હોય તો અમને એમ થાય કે આ ચાર અધિકારી ગામમાં રહે છે, સારી પોસ્ટ ઉપર છે, તો એની આવડતનો પણ લાભ છે.
હમ વાહ. હમ હમ
અમે અત્યારે બધા જ લોકોના વિચારો અને એનામાં નિપુણતા છે, અમને એમ લાગે કે આ માણસમાં આ નિપુણતા છે તો એનો લાભ લઈને ગામના વિકાસમાં ઉપયોગ કરીએ.
હમ હમ વિદેશ ગમનની પણ અગાઉ વાત થઈ. પહેલાના સમયથી જ જે છે માધાપરમાંથી વિદેશ વિદેશ ગમન થતું રહ્યું છે. અત્યારે કેટલા લોકો જે છે વિદેશમાં હશે?
અત્યારે અમારે તે ઓછામાં ઓછા પાંચથી દસ હજાર લોકો વિદેશ છે.
હમ
ઘણા બધા લોકો, કોઈ એવું ઘર બાકી નહીં હોય કે જેમાં એક બે એક બે એક બે લોકો વિદેશ છે.
હમ હમ
હવે વિદેશમાં નાગરિકત્વ પણ વિદેશનું મેળવી લીધું છે, પણ ગલ્ફના દેશોમાં છે એમાં પણ સારી સંખ્યા છે.
હા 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 હમ હમ
ઘણા બધા વર્ક પરમિટ ઉપર પણ કામ કરવા જાય છે અને ઘણા બધા લોકો વિદેશમાં સ્થાયી થઈ ગયા છે.
હમ હમ
પણ બાર મહિને બે વર્ષે એક વખત વતન આવે છે અને એક મહિનો ગાળે છે અને એના કારણે અમારી એકતા પણ જળવાઈ રહી છે અને લાગણી પણ જળવાઈ રહી છે.
હમ હમ સૌથી મહત્વની વાત તો જે આર્થિક જે છે તે જ કહેવાય છે કે દેશમાં, દેશ તો શું પરંતુ એશિયામાં સૌથી મોટું જે છે તે આર્થિક ગામ કહેવાય છે. કેટલું આર્થિક હશે આ ગામનો આંકડો કેટલો હશે અંદાજે?
અંદાજે કહેવાય છે કે બે કે ત્રણ હજારથી આસપાસ બેંકોમાં ડિપોઝિટો છે.
હમ હમ
પોસ્ટ ઓફિસમાં જૂના જમાનામાં પોસ્ટ ઓફિસને પણ પ્રોત્સાહન મળતું હતું, તેમાં પણ આજે પાંચસો સાતસો કરોડની ડિપોઝિટ પોસ્ટ ઓફિસમાં પણ છે.
હમ હમ હમ
અને બીજા અનેક રોકાણો, ઘણી બધી જગ્યાએ રોકાણો છે.
હમ
અને બહાર વિદેશ વસતા લોકો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે, કોઈ ઉદ્યોગપતિ છે, કોઈ બધા જ પ્રકારના વેપારમાં, નાના મોટા બધા જ વેપારોમાં, કરિયાણાથી માંડીને શાકભાજીના વેપારથી માંડીને દરેક લોકો વિદેશમાં અમારા લોકો સંકળાયેલા છે.
હમ
એટલે સ્વાભાવિક છે કે આર્થિક સમૃદ્ધિ હોય.
અને બીજી વિશેષતા એ હતી કે ઘણા સમાજોમાં ઘણી જગ્યાએ પુરુષ કામ કરતો હોય છે, પણ અમારી વિશેષતા અમારા સમાજની એવી રહી છે કે પુરુષ અને પત્ની સ્ત્રી બંને બંને લોકોએ કામ કર્યું છે, જેના કારણે આર્થિક સમૃદ્ધિમાં સ્વાભાવિક છે કે પુરુષનો પણ આર્થિક ઉપાર્જન હોય અને મહિલા પણ કામ કરીને ઉપાર્જન કરેલું, એટલે આર્થિક સમૃદ્ધિમાં અમારો સ્ત્રી અને પુરુષનો બંનેનો હાથ છે.
હમ હા હા વાહ હમ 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 જયંતભાઈ, ભૂતકાળની વાત કરી, વર્તમાનની વાત કરી, ભવિષ્યમાં હવે શું શું ઈચ્છાઓ છે, ગામમાં શું શું બાકીઓ છે જે કામ હવે થવાના છે અથવા તો હવે શું શું કામ થવાના?
અત્યારે અમારે ત્યાં બધા જ પ્રકારની સુવિધા છે, પણ વિસ્તાર વધ્યો છે કે આજે પંદર ચોરસ કિલોમીટર વિસ્તાર ધરાવે તો સ્વાભાવિક છે કે બહારી વિસ્તારમાં સુવિધાઓ ન પહોંચી હોય તો એ સુવિધા રસ્તા, રોડ, લાઇટ બધા જ પ્રકારની સુવિધાઓ કરવાના વિચારો છે.
હા હા હમ હમ
સાથે સાથે હવે એમ ભુજની નજીક આવી ગયા છીએ, એટલે ભવિષ્યમાં ભુજ નગરપાલિકા સાથે અથવા ભુજ મહાનગર બને તો એમાં પણ કદાચ સમાવેશ થાય એવી અમે શક્યતાઓ જોઈ રહ્યા છીએ.
હમ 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 હમ
પણ હાલના તબક્કે અમે ગ્રામ પંચાયત સમજીને ઝડપથી વિકાસ થાય એવા બધા પ્રયત્નો કરીએ છીએ.
હમ હમ
અને બીજું સ્વાભાવિક છે કે દિલ્હીમાં બેઠેલા લોકો અને ગાંધીનગરમાં બેઠેલા લોકો બધાને સ્વાભાવિક છે રાજકીય સામાજિક લાગણી છે અને બધા જ લોકો મોટા ભાગના મોદી સાહેબ છે તો એ માધાપર આવી ચૂક્યા છે, ઘણા બધા પ્રધાનો પણ આવી ચૂક્યા છે, મુખ્યમંત્રીઓ હતા એ બધા મોટાભાગના માધાપર આવી ચૂક્યા છે.
હા હા હમ હમ હમ
એટલે સ્વાભાવિક માધાપર એક નામ આવે તો સ્વાભાવિક બધા જ એને એક લાગણી થાય અને લાગણી થાય એટલે સ્વાભાવિક અમારા કામમાં સરળતા રહે.
હા હા હમ હમ રોજગારીની આપણે વાત કરી, કયા કયા રોજગારી ક્ષેત્રોમાં જે છે માધાપર ગામ જે છે અત્યારે જોડાયેલું છે, ખેતી હોય કે પછી કોઈ અન્ય વસ્તુ?
ભૂતકાળમાં ખેતી મોટું અમારું ઉપાર્જનનું સાધન હતું, પણ ધીમે ધીમે ડેવલપમેન્ટ થવા થવાથી ખેતી થોડી ઘસાઈ ગઈ છે અને જે ખેતી છે એ હવે એને આધુનિકકરણ કરી નાખ્યું છે કે બગીચા, કેરી છે, દાડમ છે, ખારેક છે, એવા બગાયતી પાકો તરફ ધ્યાન ગયું છે અને હવે આધુનિક અને ઓર્ગેનિક.
હમ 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 હા હા હમ હમ
હવે પણ જે ખેડૂતો છે એ પણ સ્વાભાવિક વિચારે છે કે દુનિયા સાથે કદમ, અમારી પેલી ભાવના એક દુનિયા સાથે કદમ મિલાવવાનો, એટલે હવે જૂનવાણી ઢબથી અમારે ત્યાં ખેતી થતી નથી, આધુનિક સાધનો ઉપયોગ થાય છે, ડોમ આ બધું બનાવવામાં આવે છે, એટલે ખેતી પણ છે, સાથે સાથે કન્સ્ટ્રક્શન, અમારો મૂળ પરંપરાગત વ્યવસાય કન્સ્ટ્રક્શન, એટલે એમાં પણ અત્યારે સ્થાનિકના મોટાભાગના લોકો એમાં જોડાયેલા છે, વિદેશમાં પણ એના જોડાયેલા છે.
હા હા હમ હા હા હમ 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 હમ
પણ સાથે સાથે હવે વેપારમાં પણ અમારા લોકો ઝંપલાવ્યું છે કે દુકાનો છે કે ઇન્ડસ્ટ્રીઝ છે કે હવે નાના મોટા દરેક પ્રકારના કામો.
હમ
હવે એમ છે કે મહિલાઓ છે તો સીવણ છે, હસ્તકલા છે, મતલબ કે આર્થિક ઉપાર્જન માટે હવે બધા જ પ્રકારનું કામ અમે કરીએ છીએ.
હમ હમ. ખેડૂતોની વાત કરીએ આપણે, ગામ જે છે માધાપર ગામ આર્થિક રીતે ખૂબ સદ્ધર છે. ખેડૂતોને એનો કોઈ લાભ થાય થઈ શકે છે ગામમાં?
ખેડૂતો સ્વાભાવિક છે આધુનિક ખેતી તરફ થયા છે અને એમાં શાકભાજી, અમારે ત્યારે આધુનિક રીતે શાકભાજીનું ઉત્પાદન કરતા અસંખ્ય ખેડૂતો છે, જે તમે નહીં માનો કે કરોડ કરોડ રૂપિયાના મરચાં શાકભાજી વેચે છે.
હમ હમ વાહ. તો હમ હમ
બગીચામાં ઉત્પાદન થાય, આધુનિકરણ કર્યું છે એટલે સ્વાભાવિક છે કે એનું ઉત્પાદન પણ વધશે.
હા હા હા. હમ હમ
એટલે ખેતીમાં જે આધુનિકતા અપનાવી છે એનું ઉત્પાદન વધ્યું છે.
હમ
અને બીજું ગામની નજીક જે જમીનો છે એ સ્વાભાવિક છે ડેવલપમેન્ટમાં જાય એટલે એને પણ આર્થિક રીતે લાભ થવાનો જ છે.
હમ હમ. જયંતભાઈ, છેલ્લો પ્રશ્ન આપને પૂછવો છે કે અનેક લોકો એવું માને છે કે ગામડામાં કોઈ સુવિધાઓ નથી હોતી, શહેરમાં જ સુવિધાઓ હોય છે ને એથી જ લોકો જે છે શહેર તરફ દોડી જતા હોય છે. એ લોકોને શું કહેશો કે ગામડાનું શું મહત્વના છે અને ગામડું ધારે તો શું કરી શકે છે?
સાહેબ, શહેરીકરણથી સ્વાભાવિક છે બધા શહેરમાં જે તમને જે ગ્રામ્ય વિસ્તારમાં માનસિક શાંતિ મળે છે, સંતુષ્ટિ મળે છે, સાથે સાથે તમને તમારા પોતાના લોકો સાથે બેસવાનો સમય મળે છે અને તમારી જે ગામ સાથે લાગણી જોડાયેલી છે એના બધા ઘણા બધા ફાયદાઓ છે.
હા હા, વાહ. ચોક્કસ. જી. હમ હમ. વાહ વાહ.
અને બીજું આજે આધુનિક રીતે વાહનોની છે, આજે તો તમે ઇન્ટરનેટથી આખી દુનિયા સાથે જોડાયેલા છો, સ્વાભાવિક છે વાહનો પણ છે.
હમ.
આજે તમારે વીસ કિલોમીટર પચીસ કિલોમીટર આજે અમદાવાદ છે તો અમદાવાદ એક છેડે બીજે છેડે જતા સો કિલોમીટર થઈ જવાના, તો તમે શહેરમાં પણ પચાસ સો કિલોમીટરની જર્ની કરો જ છો, તો તમે ગ્રામ્ય ગામડામાં રહીને શહેર તરફ કામ કરવા જશો તો તમારી જર્ની તમારો જે છે એ ત્રીસ ચાલીસ કિલોમીટર જ રહેવાની છે, પણ તમે લાગણી જોડાયેલી રહેશો.
હા હા. હા હા. હમ હમ. હા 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 હા.
અને સાથે સાથે અનેક પ્રકારના જે સામાજિક જોડાણ છે, એક લાગણી છે, એની આખી વિશિષ્ટ મજા છે.
હમ હમ.
એક વખત તમે ત્યાં જોઈ જુઓ, શહેરમાં પોતાપણું નથી.
હા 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 હા. ચોક્કસ.
શહેરમાં તમને એક જ એપાર્ટમેન્ટમાં રહેતો માણસ નીચલા માળવાળાને ઓળખતો નથી, એટલે લાગણી નથી.
ઓળખ. હા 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 હા.
પણ અહીંયા તો તમારા ગામમાં આજે એક છેડેથી બીજો છેડો તમે બજારમાં નીકળશો એમ કહેશે પા ફલાણાનો દીકરો જાય છે, આનો દાડો આ હતો, આનો છોકરો આ કરે છે.
હમ હમ. હા હા હા. હા હા.
એક સ્વાભાવિક છે કે લાગણી છે તો બીજી ચિંતા પણ કરે.
હમ હમ. હમ હમ.
શહેરમાં એમ કહેશે કે ભાઈ બાજુવાળો શું કરે છે એમ ચિંતા કરવા નથી હોતી, કારણ કે એટલી ફાસ્ટ લાઈફ છે.
હમ. હા હા.
અહીંયા કોઈ તમારો મારો દીકરો કે કોઈ ફેમિલીમાં કોઈ જ્યાં આડોવડો કંઈ પ્રવૃત્તિ કરતો હશે તો વડીલ ટપારશે કે ભાઈ આ ન કરાય દીકરા, અથવા વાલીને કહેશે તારો દીકરો આ કરે છે.
હમ હમ. વાહ. ચોક્કસ. હમ હમ. હમ હમ.
પણ એ શહેરમાં નથી. જે ગામડાની લાગણી છે એ એની તો મજા ઓર છે.
જયંતભાઈ, આપણે ઘણી બધી વાતો કરી અને એક કારણ એ પણ છે કે લોકો શહેર તરફ જોતા જતા હોય છે એનું કે શિક્ષણ જે છે શિક્ષણ જે છે શહેરમાં વધુ મળી રહેતું હોય છે, અનેક પ્રકારની સ્કૂલો મળી રહેતી હોય છે. માધાપરમાં કેટલી સ્કૂલો છે અને શિક્ષણ કાર્ય કેવું છે?
માધાપરમાં બાલ મંદિરથી લઈને બારમા ધોરણ સુધી આઈટીઆઈ, અંગ્રેજી માધ્યમ, આઈટીઆઈ પણ છે, ગુજરાતી માધ્યમની છે, ડિસ્ટ્રિક્ટ લેવલની સ્પોર્ટ્સ સ્કૂલ છે, જે સ્પોર્ટ્સ સ્કૂલમાં અત્યારે મેં સરકાર દ્વારા આર્ચરી, વોલીબોલ, હોકી અને ફૂટબોલ અને એના નેશનલ લેવલના ગ્રાઉન્ડ પણ છે, ગ્રાસી ગ્રાઉન્ડ.
હમ હમ આઈટીઆઈ પણ છે. વાહ, સ્પોર્ટ્સ સ્કૂલ. વાહ. ઓ. હમ હમ
એટલે સુવિધા સંપૂર્ણ છે. અને આ જ અત્યારે આ પરિસરમાં એની વાત કરી કે આ ઓગણીસો ને પચાસમાં સ્કૂલ બની અને ઓગણીસો પચાસમાં લોકો એને દાન કેવી રીતે આપ્યું કે વિદેશ વસતા લોકોએ એક એક મહિનાનો પગાર આપ્યો, દેશમાં લોકો વસતા લોકોએ એક એક મહિનાનો પગાર આપ્યો.
હમ હમ હા હા, ઓગણીસો પચાસ. હમ ઓહ. વાહ.
અને જે તે સમયે અમે આજે દસ રૂપિયા, વીસ રૂપિયા, આજે અમે ઐતિહાસિક જ્યારે મૂકી છે તકતીઓ, તો એ તકતીઓમાં અમે દસ રૂપિયા દાનનો પણ ઉલ્લેખ કરેલો છે, જે તે સમયના દસ રૂપિયા.
હા. હમ વાહ વાહ વાહ.
અને આ બિલ્ડિંગ ઓગણીસો પચાસમાં બન્યું, હજારો વિદ્યાર્થીઓ આમાં ભણી ગયા.
હમ હમ
સાથે સાથે આ સ્કૂલ જ્યારે બે હજારના એકના વિનાશક ભૂકંપમાં જર્જરિત થઈ ગઈ હતી, આ સ્કૂલ બાર વર્ષ સુધી જર્જરિત રહી.
હમ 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 હમ
ત્યારે આ વિસ્તારના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ વિચાર્યું કે આપણી આ સ્કૂલ છે યાદગીરી જોડાયેલી છે, એટલે આનું પુનઃસ્થાપન રિટ્રોફિટિંગ કરીને થવું જોઈએ.
હા હા. હમ હમ
અમે લોકોએ ટેલ નાખી ભૂતપૂર્વ વિદ્યાર્થીને, તો સાઠ લાખ જેવી માતબર રકમ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દુનિયાભરમાંથી વસતા હતા, એ લોકોએ પોતાની સ્કૂલ સમજીને આપી અને રિટ્રોફિટિંગ થયું.
હા. ઓહ. હમ હમ વાહ.
આજે તમે એને અહીંયા ગાંધી આશ્રમમાં કે જે ઐતિહાસિક સ્મારકોમાં જે અહેસાસ થાય એવો અહેસાસ થાય.
હમ વાહ.
સાથે સાથે અંદર ઐતિહાસિક ફોટાઓ મ્યુઝિયમ બનાવ્યું, ઐતિહાસિક ફોટાઓ રાખ્યા.
હમ
સાથે સાથે ઓગણીસો બત્રીસથી લઈને
હમ
બે હજાર બાર સુધીના વિદ્યાર્થીઓ, તેર હજાર વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન રાખ્યું.
હમ વાહ.
એ તમે અંદર ટચ કરો એટલે ઓગણીસો બત્રીસનું વિદ્યાર્થીનું નામ આવી જાય.
એટલે દરેક લોકો યાદગીરી રૂપે દરેક વિદ્યાર્થીઓના નામ.
દરેક વિદ્યાર્થી અહીંયા આવીને જોવે કે મારા ફાધર નામ, દાદાનું નામ, ઓગણીસો ચોત્રીસમાં મારા દાદા પરદાદા ભણ્યા હતા, એના ઐતિહાસિક ફોટાઓ, આ બધું આખું સંગ્રહ કર્યો છે અને કોમ્પ્યુટરાઇઝ કર્યું છે.
વાહ.
એક આંગળીના ટેરવે આપણે જોઈ શકીએ કે ઓગણીસો બત્રીસમાં પેલો વિદ્યાર્થી કયો હતો.
હમ
આ શાળામાં સાતેર વર્ષમાં જેટલા આચાર્યો થઈ ગયા, એના વિદ્યાર્થીઓ, એના ટીચરો, બધાને સ્મૃતિ અમે જાળવી રાખી ફોટા સ્વરૂપે અને નામ સ્વરૂપે.
હમ
સાથે સાથે ઓગણીસો પચાસથી કરીને આજ સુધી જેટલા સંચાલન ટ્રસ્ટમાં હતા એ પચાસ વર્ષના સંચાલકોના નામ પણ અમે રાખ્યા.
હમ વાહ.
આ એક ઐતિહાસિક છે અને લોકોની લાગણી જોડાય એના માટે આ કર્યું.
તો આ છે માધાપર ગામ. આજકાલ જ્યાં લોકો જેના માટે શહેર તરફ દોડી રહ્યા છે તેનાથી પણ વધુ સુવિધાઓ આ ગામમાં છે. ન માત્ર આર્થિક પરંતુ સાંસ્કૃતિક, ઐતિહાસિક અને ટેકનોલોજીથી સજ્જ આ ગામ આજે પણ તેના માતૃપ્રેમથી અને વતન પ્રેમથી વિખ્યાત છે, કારણ કે ગામના અનેક લોકો વિદેશ ગમન કરી રહ્યા છે છતાં પણ તેમનો વતન પ્રેમ તેમને અહીં ખેંચી લાવે છે. ત્યારે આપ આ અંગે શું માનો છો તેમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.